મારું બેટું ઈમાનદારીથી ધંધો તો મારે ઘણો કરવો છે, પણ મારા દીકરા કોઈ વિશ્વાસ નથી કરતા. ન હોય મારા કોકના ગરા જ કરવા પડે, અને ગરા કરું ને તો બધાને ખબર પડી જાય. પણ હવે ધંધો કરવો છે, પણ શું કરવો? હા, જો આ આઈડિયો મારો સક્સેસ વિયો જાય ને તો ધંધાનો ધંધો થઈ જાય અને મને કોઈ ઓળખવાનું નથી.
બાપા, શું કામ બંધ કર્યો?
બટા, શરમ છે?
કા બાપા?
આવો જુવાન જોધો અને હું તો છો કઈ ધંધો કર ધંધો.
બાપા, મારે તમારા જેમ ખેતી નથી કરવી. ખેતીમાં કોઈ દી કાંઈ વળે હે? વાવણી કરો ને તા ટેમે કોઈ દી વરસાદ નો થાય, અને જો વરસાદ થઈ ગયો ટેમે તો દવાના પૈસા નો હોય, અને સીઝન તમે પકવીને ઘરે લાવો ને તા ખેડૂતને ભાવ નો દે ભાવ. આ ધોતિયા નો ફરે એમ.
તો બટા, આ ધોતિયા ફેરવા કેમ?
એ બાપા, હું ઈ જ વિચારું છું, ઈ જ. આમ જો ધંધો હું એવો કરીશ ને કે આ તમને ધોતિયામાંથી પાટલુંગે ચડાવી દઈશ.
એ બટા, તું આની આ વાત કાયમ કરે, પણ આ ધોતિયું ફેરવી કેદી?
એ બાપા, ઈ ધોતિયું કેદી ફેરવવું ને ઈ જ વિચારું છું, પણ તમે વિચારવા દ્યો છો.
બટા, તારી 50 વર્ષની ઉંમર થઈ તોય વિચારી નથી શક્યો, તો હવે તું શું વિચારી હતી?
બાપા, હું માંડ માંડ વિચારના કાંઠે પોગું છું ને તા તમે આવી અને પંખો કરી દો બંધ, તો વિચાર બધા વિયા જાય છે.
બટા, તને એમ વિચાર નહીં આવે, મારે 14મું રતન તને દેખાડવું જોઈશે.
બાપા, રતન ક્યાં છે? દેખાડો.
રે બટા, તને રતન દેખાડું. એ ઉભો રહે, ઉભો રહે.
આ ગામનાને ખબર ન પડી જાય ને તો સારું. મંડળમાંથી કપડાં તો જડી ગયા, હવે આપણો મેર પડી જાય છે.
મારો બેટો આ ભૂરિયો શું લઈને ગયો? હાથ અંગરતો હતો, લાય જવા દેતો.
મારો બેટો મારો આ કરે છે શું? મારો દીકરો મારો આ કઈ ગોટાળા કરવાનો. કા ભુરિયા, આ બધી શું આદરી હે?
તારે શું? હું ગમે એ કરું, તું તારો ધંધો કરી જા.
આમ જો ભુરિયા, મને તારા ભાગીદારમાં રાખ, નકર તારો ધંધો નહીં હાલવા દઉં.
એ કરમ બુંધિયારા, હજે મારે મુહૂર્ત છે. આમ જો, મારો ધંધો કદાચ હરખો હાલી જશે ને તો રાખીશ.
ના ના ના, એમ નહીં હો.
મારો પીસો મૂક, તું ધંધો કર જા.
એ ભુરિયા, એ ભુરિયા, એ ભુરિયા, ભુરિયા,
મારું બેટું ત્યાં ધંધામાં હરખું નથી આવતું, કરવું શું?
એ ભુરિયા, એ ગામમાં ગામમાં આવા છેતરવાના ધંધા ન કરાય.
મારો બેટો તો મારો પીસો જ નથી મૂકતો, અને પીસો છોડાવો કે.
એ ભુરિયા, એ ભુરિયા, ઉભો રહે, એ ઉભો રહે. મારો દીકરો મારો આ ક્યાં ગયો છે ઘડીકમાં? મારો દીકરો મારો સટકી તો ગયો, પણ દીકરા ગામમાં તને ગમ્યા ગોતી તો લેશે જ.
આ બંધ બજારમાં છે ને ગામના કોઈ નથી હાલતા, એટલે ઝટ દઈને આ નોટ કોઈને જડશે નહીં, એટલે આપણી જાળમાં ફસાઈ જાય છે.
મારો બેટો કોઈ સમય આવ્યો છે, પૈસા નથી ને કે કોઈ પડખે બેહવા રાજી નથી રાજી.
મારો બેટો ભીમલો બેઠો છે અને કાંઈક ઉપાધિમાં લાગે છે. લાય પેલો મુર્ગો આને જ બનાવું. સીતારામ સીતારામ.
રોજ જોવા વાળા લાગો છો.
હા
આમ જો ભાઈ, મારા દી મોળા છે, મારા કોઈ બે હતું નથી, પણ તમે આવીને બેઠા
ભાઈ, તારા ભાઈ ઉઘડવાના છે તે હું અહીં આવીને બેઠો, કાંઈક ગ્રહ નડતા છે.
તો જોવો ને, હાથ ગરમ નડતા હોય તો શું કરવું જોઈએ?
આમ જો ભાઈ, મફત નહીં, 100 રૂપિયા થાય. આ ધંધામાં શરમ ન હોય અમારે.
એ ભલે હો દેવા પડે બસ.
એ હારું હારું ભાઈ. આહા આહા, મેલી બજારેથી 500 500 વાળી 4 નોટો ભાઈ તને જડશે. એ પણ ઊભો તો રે ભાઈ.
એ પછી પછી
મુર્ગો આવી ગયો ઝાડમાં.
આ તો મારા દીકરાને બધું ગોઠ્યું. મારો દીકરો જોવા વાળો ક્યાં ગયો? ના જાય.